તમારે ત્યાં કોઈ મહેમાન આવ્યા પાંચ દિવસ તમે કેવા રાખો, ખવડાવો પીવડાવો બધું જ નહીં, વ્યવસ્થિત રીતે તમે એના ઘર કરતાં સારી વ્યવસ્થા કરો. પણ પછી એને કોઈ આવીને પૂછે કે આ ઘર તમારું? ના કે હું તો ગેસ્ટ આવ્યો છું, મહેમાન છું. એમ આપણે આ મહેમાન છે, પચાસ સાઠ સિત્તેર વર્ષના મહેમાન છે, મારું મનાય છે એનું આપણે દુઃખ છે. તો જનક રાજાને મારું નહોતું મનાયું, આ જગત, આ રાજ્ય મારું નથી, મારા કુટુંબ પરિવાર નથી, મારી કોઈ આ જાતની પ્રજા પણ નથી, હું આત્મા છું, હું અક્ષર છું, હું બ્રહ્મ છું. એ જ ભાવથી પોતે વર્તાતો તો એને કાંઈ દુઃખ ના થયું, બધું બળીને ભસ્મ થઈ ગયું. રાખ તો થવાનું છે કે નથી થવું? આપણે બધા વિચારો, રાજાને તો પોતે જ્ઞાને કરીને કર્યું છે, પણ આપણે અજ્ઞાનમાં છે તોય આપણે જોઈએ છીએ, જાણીએ છીએ કે આ બધું બળીને ભસ્મ થવાનું છે. પણ પેલું મારું મારું થયું એટલે મારું મારું કરીને ધન મેળવ્યું, તેમાં તારું નથી તલભાર, એમાં ભૂલી ગયો ભગવાનને. ભગવાને આપેલું છે, ભગવાન કરતા છે, એને આપ્યું છે, એને પાછા ભૂલી જઈએ છીએ આપણે. એટલે આ જે બધું જ્ઞાન થાય દ્રઢ, તો પછી કંઈ વાંધો નથી.